કોઈ પણ બાળક એવું હોય કે જે બોલી ન શકતું હોય તો તેઓ આ મંદિરે આવે છે ને હનુમાનજીના દર્શન કરવા, એમ કહેવાય કે ગોળની પ્રસાદી આપવામાં આવે છે. હનુમાનજીના મુખેથી ખવડાવેલી પ્રસાદી તે બાળક આરોગે છે ને તો એમ કહેવાય કે તે બાળક છે ને બોલતું થઈ જાય છે. આજે હું આવી ગયો છું ભીમપોર ગામ. આ તમે મારી પાછળ જુઓ, ભીમપોર ગામ તરફ જવાનો રસ્તો કે જ્યાં હનુમાનજીનું એક પ્રાચીન મંદિર આવેલું છે. તો આ સીધો જે રસ્તો છે ને તે ભીમપોર ગામ તરફ જાય છે. ચાલો તો અહીંથી જઈએ તે હનુમાનજી મહારાજના દર્શન કરવા. હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Gujarati_travelerમાં. તો આજે આપણે આવી ગયા છીએ સુરત જિલ્લામાં. એમાં પણ સુરત જિલ્લામાં ડુમસ દરિયા કિનારો છે ને તેની નજીક એક ગામ આવેલું છે કે જેનું નામ છે ભીમપોર. અને તે ગામમાં આવેલું છે હનુમાનજીનું એક અતિ પ્રાચીન મંદિર કે જે મંદિરનું નામ છે જૂના હનુમાનજી મંદિર. કહેવાય કે કોઈ પણ બાળક જે બોલી નથી શકતું ને જે મૂંગો હોય છે, તો અહીં જે જૂના હનુમાનજી મહારાજની જે મંદિર છે ને તે મંદિરમાં એમ કહેવાય કે હનુમાનજીના મુખેથી ગોળ ચડાવવામાં આવે છે અને તે ગોળની પ્રસાદી છે બાળક લે છે તો તે બાળક છે ને બોલતું થઈ જાય. તો આજે હું તે મંદિરના દર્શન કરવા માટે આવી ગયો છું. તમે મારી પાછળ જોઈ શકો છો જૂના હનુમાનજી મહારાજની આ પ્રતિમા. અને આ મંદિરની કંઈક લોકવાયકા એવી છે, કોઈ પણ મૂંગું બાળક હોય કે જે બોલી ન શકતું હોય ને તો તેઓ આ જગ્યાએ એમ કહેવાય કે ગોળની પ્રસાદી લઈને અહીં આવે છે ને તો આ જે જૂના હનુમાનજી છે ને તેના મુખે ગોળનો પ્રસાદી આપવામાં આવે છે અને તે પ્રસાદી તે બાળકને ખવડાવવામાં આવે ને તો તે બાળક છે ને બોલતું થઈ જાય છે. તો કાંઈક આમાં આ જૂના હનુમાનજી છે કે જેને મોટા પ્રમાણમાં લોકો અહીં આવે છે પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે.
અહીંયા એ છે કે છોકરા બોલતા નહીં હોય તો ગોળ લઈને આવે છે, ગોળ હનુમાનજીના મોંમાં મૂકીને અમે આપીએ છીએ. એ છોકરાઓ બોલતા થઈ જાય છે. છોકરાઓ લઈને આવવાનું ને ટાઈમ છે સવારે 6થી બપોરે 12 વાગ્યા સુધી ને સાંજના 4થી 8 છે. ને રવિવારે આવું ને મંગળવારે આવું. ને મંગળવારે ખાસ છે અમારો, તો મંગળવારે આવો તો તમે છોકરાઓ જલ્દી અસર કરી દેશે ગોળ. તો તમે આવશો ને પધારો ને અમારા હનુમાનજીને દર્શન કરો. આ અમારા હનુમાનજી મંદિર, હનુમાનજી બહુ પાવરફુલ અમારા હનુમાનજી છે. તમારા છોકરા બોલતા થઈ જ જશે.
તો આ જૂના હનુમાનજી મહારાજ છે ને તે મંદિર નજીક અહીં જે કાશી વિશ્વનાથ મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. તો ચાલો આપણે તે મહાદેવજીના દર્શન પણ કરીએ.
હનુમાન દાદાની સામે જ છે.
આ હનુમાનજી છે ને તે હનુમાનજીના મંદિરની સામે એડજસ્ટ આ કાશી વિશ્વનાથ મંદિર છે.
અમારું પહેલું મંદિર હે ભાઈ, પહેલું મંદિર આ હનુમાનજીની સામે, શિવજીની સામે હનુમાન દાદાનું મંદિર આ ફર્સ્ટ ટાઈમ.
અહીં જો સાંઈબાબાનું મંદિર પણ આવેલું છે. તો ચાલો પહેલાં મહાદેવજીના દર્શન પણ કરી લઈએ. તો આ એક અતિ પ્રાચીન મંદિર હતું કે જેનું નામ છે જૂના હનુમાનજી મહારાજ. એમ કહેવાય કે અહીં કોઈ પણ બાળક એવું હોય કે જે બોલી ન શકતું હોય તો તેઓ આ મંદિરે આવે છે ને હનુમાનજીના દર્શન કરવા. એમ કહેવાય કે ગોળની પ્રસાદી આપવામાં આવે છે. હનુમાનજીના મુખેથી ખવડાવેલી પ્રસાદી તે બાળક આરોગે છે ને તો એમ કહેવાય કે તે બાળક છે ને બોલતું થઈ જાય છે. તો આજે હું આવી ગયો હતો આ મંદિરની મુલાકાત લેવા. આ જે મંદિર છે ને તે સુરત જિલ્લાના ડુમસ દરિયા કિનારો છે ને તેની નજીક જે ભીમપુર ગામ આવ્યું છે ને, ભીમપુર ગામ ત્યાં આવેલું છે. તો તમારે આ જગ્યાની મુલાકાત લેવી હોય ને તો હું તમને ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ નાખી દઈ, તો તમે તે એડ્રેસ દ્વારા આ મંદિરની મુલાકાત લઈ શકો છો. જો મિત્રો મારી યુટ્યુબ ચેનલ ગમી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય હો હનુમાનજી મહારાજની.